નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આકાશમાં વીજળી કેમ ઝબૂકે છે, તેમાં કેટલા વોલ્ટનો કરંટ હોય છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ગુજરાતમાં વીજળી પડવાથી ઘણા લોકોના મોત થયા હતા. માત્ર ગુજરાત જ નહીં, દેશના વિભિન્ન પ્રાંતમાં પણ વીજળી પડવાથી અનેકના મોત થયા છે. આવા સંજોગોમાં એ સવાલ થાય છે કે વીજળી કેવી રીતે આકાશમાંથી નીચે પડે છે અને નીચે પડતી વીજળીમાં કેટલા વોલ્ટનો કરંટ હોય છે અને તેનાથી કેવી રીતે બચી શકાય. ભેજવાળા પવન ફૂંકાવાથી શરૂ થાય છે. જ્યારે ભેજવાળી પવન ફૂંકાવાથી શરૂ થાય છે ત્યારે ભેજવાળી અને ગરમ હવા જમીન પરથી ઉપર આવવા લાગે છે અને આકાશમાં પહોંચવા લાગે છે, ત્યારે વાદળોમાં પાણીના કણો એકઠા થવા લાગે છે. પવન ફૂંકાતા તેમાં ઇલેક્ટ્રિક ચાર્જ ઉત્પન્ન થાય છે અને કેટલાક વાદળો પર સકારાત્મક ચાર્જ ધનભાર અને કેટલાક વાદળો પર નકારાત્મક ચાર્જ ઋણભાર ઉત્પન્ન થાય છે. જ્યારે ધનભારવાળા વાદળો નકારાત્મક ચાર્જવાળા વાદળો સાથે અથડાય છે ત્યારે હજારો વોલ્ટનો ઝબકારો થાય છે. આને વીજળી કહેવામાં આવે છે. નેશનલ વેધર સર્વિસના અહેવાલ મુજબ વીજળીમાં સામાન્ય રીતે 30 કરોડ વોલ્ટ અને 30,000 એમ્પિયરનો કરંટ હોય છે. તે કેટલો ખતરનાક હોય છે તે એ વાત પરથી સમજી શકાય છે કે ઘરગથ્થુ વીજળીમાં 120 વોલ્ટ અને 15 એમ્પિયરનો કરંટ વહેતો હોય છે. જ્યારે શરીર પર આકાશીય વીજળી પડે છે ત્યારે કરોડો વોલ્ટનો કરંટ માનવ શરીરમાંથી પસાર થાય છે. તે ત્વચા, પેશીઓ, ચેતા અને સ્નાયુઓને અત્યંત ખરાબ રીતે બાળી નાખે છે અને તેની સીધી અસર મગજ અને હૃદય પર પડે છે. પરિણામે વ્યક્તિના ધબકારા બંધ થઈ જાય છે અને શ્વાસ બંધ થઈ જાય છે.
જો જે વાદળોમાં વીજળી પડે તેનો ચાર્જ નકારાત્મક ઋણભાર હોય તો તે પૃથ્વીની સપાટી પર 1000 ધન ચાર્જ તરફ આકર્ષાય છે અને આ રીતે વીજળી જમીન પર પડે છે. આનાથી બચવા માટે વરસાદ દરમિયાન અથવા હવામાન બદલાય ત્યારે ખુલ્લા મેદાનમાં વીજળીના થાંભલા કે ઝાડ નીચે ઊભા ના રહેવું જોઈએ. આ ઉપરાંત ધાતુની વસ્તુઓને ના અડવું જોઈએ. મજબૂત કોન્ક્રીટથી બનેલા મકાનમાં આશરો લેવો જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ, આભાર.